હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. વાગી ગયા છે સવારના આઠ. પ્રિયંક તોફાન કરે, હેતવી હજી હોતી, ગૌતમ અનુષ્ઠાનમાં બેઠા છે અને મારે જવું છે નાવા.
હેલો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી. સવાર સવારમાં પાયલે બ્લોગ ચાલુ કરી દીધો હતો. હું પૂજા પાઠ કરતો હતો. આ ભાઈ જો, હા શું છે ભાઈ તારે?
દીદી બાથરૂમ, દીદી ક્યાં વહી ગઈ? ઓલી ભણવા જાય ને એટલે એને
અને પાયલ બનાવી રહી છે નાસ્તો. અમારે હું નાસ્તામાં સ્પેશિયલ આઈટમ વધારે હોય, ભાખરીને પરોઠા એ બે વધારે ભાવે.
બે જ હોય, ભાખરી ને પરોઠા.
ને અમારી જો આ ઓલી કઈ વેલ કહેવાય, ધીમે ધીમે money money plant money plant અમારો ધીમે ધીમે ગ્રો થાય છે.
એમાં કાયમ ઠંડુ પાણી નાખું, ગ્રો કરે છે.
અને જય અન્નપૂર્ણા માતાજી, આપણે અન્નપૂર્ણા માની દયા છે, બરાબર. અને આ ભાઈ અહીંયા જો રમત
તમે બાપા દીકરો છે ને, હાલે પ્રિયંક, હાલે ગાયની રોટલી દઈ જા પ્રિયંક. ઓય એ એ કોટી ઉપર પકડાઈ તમે કેસો નહીં.
જોઈ લે જોઈ લે જોઈ લે,
આ ગાયની રોટલી દઈ આવો, જાઓ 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 જાઓ. હા ગાય
જા કે હા જા,
તમે હાલો એમ કે, હા એમ કે.
હાલે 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 હાલે, બોલાય અહીંથી, હાલે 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 હાલે, આવ્યો જો આવ્યો, લઈ લે લઈ લે, હાથ તો લઈ લે. પ્રિયાંકનો હાથ છે ને આમ આમ હરખો થઈને અંદર વહી ગયો તો
ગાય મોઢે કેમ દીધો?
આ મોટામાં, એટલે ભાઈને હાલ અંદર વહી જાવ, હાલ જલ્દી ધોઈ દીધો હે. એટલે કે હું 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 કરતો હતો, બટકું ભર્યું એલા, કેમ કર્યું?
હા આ કોને ઢોરી નાખ્યા? હે હા એ કોને ઢોર્યા? આ કોને ઢોરી નાખ્યા?
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે નાસ્તો કરી લઈએ. ચા ને પરોઠા જોડાયેલા રહેજો.
સાંભળો, તમે ઢોળ્યા ને કે દીદીએ ઢોળ્યા એમ કહેજો.
હા, કોન્યા ઢોયરા?
કોને ઢોળ્યા? જો દીદી, દીદી તો હજી ઉઠી નથી.
હા, તો જોડાયેલા રહેજો. નવા નવા આપણે શું કરવાનું વિડીયોમાં.
ધબધબાટી બહુ બોલાવવાની
ધબધબાટી ને બ બહાટી જોડાયેલા રે. તો હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે બપોરના એક અને આપણે આવી ગયા છે ઘેરે જમવા માટે. કેમ કે હમણાં તો આપણે રામનવમીની શોભાયાત્રાનું કામ હાલે, પરમિશનની પ્રોસેસ પૂરી કરી. મમ્મી મેથી બીટે છે, ખીચા હું બન્યું, ભાત, ચટણી, અથાણું, બાજરાના રોટલા, ખાખડીનો સંભારો, શાક એનું બન્યું. સરપ્રાઈઝ.
ઝઘડો નથી સમાપ્ત થયો.
<laughs> ઝઘડો સમાપ્ત નથી થયો હજી, જવાબ આપતા નથી. થઈ જાય ધીમે ધીમે, રામનવમી જાય ને ત્યાં સુધીમાં. પછી આપણે કામે વર્ગી ગયા, પછી ભૂલી ગયા. તારે શું વાત છે? હાલ હવે હેતવી બેનને બોલાવ ગઈ. ચાલો, હેતવી બેને આવે છે,
એને જમી લઈએ.
તો ચાલો જોડાયેલા રહેજો. હમણાં આપણે થાળી તૈયાર થાય પછી પાછું બતાવીએ.
પ્રિયાંકને નથી લેવા જવાનું કે એને ખાઈ લે કઢી કરવા માંડ્યો, દાળ ભાત કરી બનાવી
છે ચણાની દાળ રસાવાળી, ચોરીને ખાધા જેવી, ખાખડી, બાજરાનો રોટલો. મનસ્વી બેને જમવા બે ગયા છે, બા જમવા બે ગયા, પાયલ જમવા બે ગઈ, હું એ જમવા બે ગયો. પાયલે જો ચોરી નાખ્યું છે, હું ચોરી લઉં હવે, મને ચોરી લે.
મમ્મી,
હમ
આજે કંઈક નવીન બનાવીને.
હું લાવવાનું બનાવું?
એલા લે, આ તો તું થેપલા બનાવ. હું તને ઈ જ કહેવા નથી, સાચું કા ઈ જ કહેવા નથી. જો આપણે કહેવાના હતા ને મમ્મી ઈ જ બનાવી નાખ્યું. બધાય કહેતા હોય ને કે મમ્મીને વાત આપણે જે કેવી હોય એના છોકરાને ઈ ખબર પડી જ જાય. જો મમ્મીએ થેપલા નો લોટે બાંધી લીધો. હું હજી ઈ જ કહેવાની હતી કે મમ્મી થેપલા બનાવ્યું ને, તો હું મમ્મી થેપલા બનાવશો ને હવે?
એટલા બનાવી નાખીએ. તાર પપ્પા ગયા છે આજે હવે રામનવમીની તૈયારી કરવા, તો એ આવે તો ગરમ ગરમ બનાવી રાખીએ, આવે એટલે ખાઈ લે.
ના, પ્રિયાંકભાઈ જો વચ્ચે વચ્ચે ડબકા મારે, અહીંયા બધું રખડે. હા, રમે.
એને રમવા દેવાય, એને બોલાવાય ને.
હાલો તો હવે બન્યા રહેજો, બધું બતાવવામાં આવશે. આ લોઢી ગરમ થવા મૂકી દીધી, પાટલો લઈ લીધો, તો જોડાયેલા રહેજો.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે રામનવમીની તૈયારીમાંથી અને હેતવીબેન જોવે છે એની ડાગલા ડુગલી, એનું કાયમ અટાણે શું આવે પેપા પીગ આવે છે કે ઓલું કોકરોચ વાળું આવતું હોય એવું બધું એનું આવતું હોય. અને દાદાએ જમી લીધું છે, પ્રિયાંકભાઈ પીવે છે પાણી. વાગ્યા છે ઘડિયાળમાં સવા આઠ અને ભાઈએ જમી લીધું છે અને બને છે ગરમા ગરમ થેપલા અને ચા. અને આ બની ગયા છે થેપલા, થોડાક બને છે, બની જાય પછી આપણે હારે જમીએ.
બેસી જાવ ને ઘરમાં ગરમ ખાવા હોય તો
તો અને મનસ્વીને હેતવીને બાકી
બધાને બાકી છે.
તો ઘડીક રહીને હારે જ જમીએ, ઘડીક રહીને જ જમીએ, હારે જ જમીએ, થોડોક બનાવી લે પછી.
મારે સ્વાધ્યાયમાં જવું
તો ચાલો હવે હમણાં આપણે જમવા બેસી જાઉં.
પડે.
હવે આઠ વાગી ગયા છે અને મનસ્વીબેન ને હેતવીબેન ટીવી જોવે છે. આમાં મજા આવે ગજનું જોવાનું, ડાગલા ડુગલી છોકરાઓ ભેગી. અમારી બેન છે ને આ આને બહુ ગમે મેમી ને ડેડી ને પપ્પા ને પીગ ને એવું બધું. આ બેને હારે હારે અમારે જોવે. તો ચાલો હવે હમણાં આપણે જમશું અને થોડોક બ્લોગ આજે લાંબો બનાવશું, કેમ કે આખો દિવસ આપણે રામનવમીના કામમાં હતા. જોડાયેલા રહેજો ધબધબાટીને ધીંગા મસ્તી. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે બેસી ગયા છે જમવા. રસોઈમાં છે થેપલા. થેપલામાં હવે નવું કરે છે, પિઝા બનાવે થેપલામાંથી. એમાં લગાડી લીલી ચટણી, એમાં રેડ ચીલી સોસ લગાડશે. જો આ રેડ ચીલી સોસ ને ઓલું શું કહેવાય હજી હમ
મેયોમી મેયોમી વેજ મેયોમી
મેયોમી ને મેયોમી ને લગાડશે. જો આ મેયોમી, આ મેયોમી લગાડીને પછી પપ્પુડું કરીને ખાવાનું.
વેજ મેયોમી.
તો બે ગયા છે બધા જમવા.
હા,
મનસ્વીબેન વેઇટિંગમાં છે, હેતુબેન ચા ને થેપલાનું ચાલુ છે કાર્યક્રમ. આ ભાઈ ચીલી સોસ અડી જાય નહીં ને ભૂકા બોલી જાય ને.
એના અમે જ નથી દીધું.
જોઈ લ્યો, આ બને છે મેયોમી.
હા, હે ને આ આ બધું આ તો છોકરાને ખવડાવવાના પેતરા હે. બાકી હે ને પેલા આપણે નાના હતા તી ન લસણવાળી ચટણી ને માખણ ને ખાધા, આ એવું જ લાગે મને તો.
હમ બરોબર. ચાલો ફ્રેન્ડ, તમારે ખાવું હોય તો આવું અને તમે ઘેરે એકવાર ટ્રાય કરજો. ટ્રાય કરો અને મજા આવે તો અમને પાછું કોમેન્ટમાં કહેજો.
બાકી બાકી ખીજા
તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જેને સબસ્ક્રાઈબ કરી લીધું એને સબસ્ક્રાઈબ કરવાની જરૂર નથી. મનસ્વી ટેસ્ટ કરતો કેવું લાગે? ચાલો મનસ્વી બેન ટેસ્ટ કરે છે,
તને બનાવી દો.
Wait and watch.
હેતવીને કે ને ઊંધું એ રોટલા ને રોટલીને ઊંધું કરીને જ ખાઈ દો.
મસ્ત લાગે, મસ્ત એટલે મસ્ત લાગે.
વાહ, તમે
ઉપરથી આમાં બનાવ્યું તો અહીંયા ચીઝ નાખ્યું હતું એટલે વધુ ટેસ્ટ આવે.
ચીઝ વાળી નથી, ચીઝ વાળી તો
ચાલો તમે પણ ટેસ્ટ કરજો, ઘરે ટ્રાય કરજો આવું કરીને, બરોબર? આવી ચટણી બટણી લગાડીને આમ પપોડું કરીને ખાવાનું, તો તમને કેવું લાગે તમે ખાવ તો એની કોમેન્ટ કરજો અમને, બરોબર?
એને બીજો લોટ કરી દેવાય.
આવી રીતના કરીને ખાવાનું. ઓકે, જોડાયેલા રહેજો. વાત આપણી હતી જેને સબસ્ક્રાઈબ કરી લીધું એને જરૂર નથી, જેને ન કર્યું હોય એ કરી લેજો અને આપણા વિડીયોને પૂરા જોજો.
હાલે હાલે.